અરવલ્લીના શામળાજી ખાતે વિશ્વ આદિવાસી દિવસની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ધારાસભ્ય પીસી બરંડા ઉપસ્થિત રહ્યા. દરેક ક્ષેત્રે આદિવાસી સમાજના લોકો પ્રગતિ કરે તે માટે રોજગારી માટે અલગ ઉદ્યોગો સ્થાપવાની સાથે સાથે 500 આદિવાસીઓને ધનપતિ બનાવવાની વાત કરવામાં આવી હતી. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો સહિત કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
મારો ભાઈ, આદિવાસી સમાજનો ભાઈ ક્યાંય પાછળ ના રહે, ચાહે ખેતી હોય, ઉદ્યોગ હોય, શિક્ષણ હોય, એન્જિનિયર હોય, ડૉક્ટર હોય, અનેક પ્રકારે સક્ષમ રીતે આગળ વધે એ પ્રકારની સરકારે વ્યવસ્થા કરી છે. અને અમારા પદાધિકારી, અધિકારીશ્રીઓએ પણ આ જિલ્લાની અંદર અનેક પ્રકારની યોજનાઓનો મહત્તમ મોટા ભાગનો લાભ લોકોને મળે એ પ્રકારની વ્યવસ્થા કરી છે. તો આજના પ્રસંગે વિશેષ નહીં કહેતા હું એટલું ચોક્કસ કહીશ કે આવનાર સમય એ આદિવાસી સમાજના ભાઈઓનો છે, તો આ પ્રવાહની અંદર બધા આપણે આગળ વધીએ, શુભકામના પાઠવીએ. કેમ કે આ સમાજે પ્રકૃતિ અને પૃથ્વી માટે અનેક વસ્તુઓ કરી છે. ત્યારે મારી શુભકામના સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય. મારો.